મિત્રો, આ જો મારું ગામ છે, સુંદર નજારો છે. આ હવાર હવારનો નજારો છે. સાડા સાત આઠ થયા છે. અત્યારે ફૂલ વાદળછાયું વાતાવરણ છે. વરસાદ થોડીક વાર પહેલાં આવ્યો હતો, અત્યારે નથી, પણ એક મસ્ત મજાનું વાતાવરણ છે, ઠંડો પવન છે. આ મારું ગામ છે નાના મુંદિયાસર. મિત્રો, આજે સવારે જ હજી સુરતથી હું મારા ગામ આવ્યો. આ તમે જોયું મારું ગામ નાના મુંદિયાસર. આજે સવારે જ આવ્યો હજી, અને અત્યારે હું મારા ઘરના ધાબા ઉપર છું અને ત્યાંથી મેં બ્લોગ ચાલુ સ્ટાર્ટ કર્યો છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? હું તમને આ બતાવું છું, જુઓ આ મારું ગામ છે. મિત્રો, આ જે મકાન તમે જોવો છો, ઘર બંગલા ટાઈપનું, આ છે આપણે ગુજરાતના લોકલાડીલા કલાકાર શ્રી અલ્પાબેન પટેલનું. અમારા ઘરની એક્ઝેક્ટ સામે જ છે, મારા ગામના જ છે અને મારા પાડોશી છે. આ તમે જુઓ, આ એનું અલ્પાબેનનું મકાન છે અને આ મારા ઘરનો ડેલો છે. અહીંથી તમે જુઓ, ઉપરથી તમને બતાવું. આ મારું ઘર છે, આ મારું ધાબું છે. હવે તમને અત્યારે નીચે જઈને બતાવું મારું ઘર. આ મારા બાપુજી છે, આ મારા મોટા ભાઈ, આ મારું મકાન છે. અહીંયા મારા બા છે. હજી હવાર હવારનું કામ હાલે છે. જુઓ, આ રસોડું છે. આ સામે બે મકાન છે, રૂમ છે બે, એ સ્લેબવાળા છે અને આ છે એ નળિયાવાળા રૂમ છે. સવાર સવારનું કામ હાલે છે, હજી પૂરું થયું નથી ધોવાનું ને બધું. કેમ છે, મજામાં? અત્યારે સવારના આઠ વાગ્યા છે. આ ફરજો છે અમારી બેન, આ બડરું છે. કેટલા દી થયા વિહાણી બા?
કાલ આઠ દી થશે.
આ અઠવાડિયું થયું વિહાણી એને.
શનિવારે.
હા, ગયા શનિવારે વિહાણી હતી, કાલે શનિવારે આઠ દિવસ થાય. આ હોલ છે પાલો ભરવાનો, ફરજો મસ્ત છે બદુડું.
આ અમારું ટ્રેક્ટર, આ બે ગાડીઓ છે. આ મેન દરવાજો છે, અહીંથી અંદર આવવાનું. કે મોરો રાખ્યો છે?
હા હા, જીવડા પડ્યા હતા.
છે ખાવા મળ અહીંયા નાખી અહીં નવું વ્યક્તિ જોવે છે. ઓહો, કેટલું દૂધ કરે છે?
કેટલું કરે? ચાર લીટર.
ચાર લીટર. ચાર લીટર દૂધ કરે. રે હારી છે, પણ આડું કોઈ નહીં ઊભું રહેવું પડતું હોય ને,
લઈ આવે ને
પરબારું ન હોય. એ
ઘરેથી મળે પછી.
બપોરની તૈયારી, શાક સુધારવાનું કામ હાલે છે. શેનું છે? રીંગણ બટેટું, રીંગણા બટેટાનું શાક, રીંગણા બટેટા અને ટમેટા.
રીંગણ બટેટા
સરસ. હારે મરસા. બા તમે શું કરો છો?
ભાત, દાળ ભાતની તૈયારી.
બા દાળ ભાત ભાતની તૈયારી કરે છે. અને ઝરમર ઝરમર વરસાદ થોડો થોડો આવે છે, બહુ નથી આવતો. વાતાવરણ એકદમ વાદળછાયું છે, કોક કોક સાટા ખરે છે. મિત્રો બપોર થઈ ગયા છે અહીંયા ગામડે અને જમવાનું ચાલુ થઈ ગયું છે. અમે બહાર ગયા હતા, આવ્યા હજી. આ જુઓ તમે, હાલો બધા જમવા. રીંગણ બટેટાનું શાક, દાળ ભાત. બાને ને ભાભીને તો લગભગ ખવાઈ ગયું છે. ખવાઈ ગયું, ચાલુ છે, ભાત બાકી છે. સાડા બાર થઈ ગયા છે. હાલો બધાને જમવું હોય તો લીંબુવાળા કાંદા, ગોળિયા મરચાં, દાળ ભાત, શાક. હવે અમે બે છીએ જમવા. ફાફડી બનાવવાનું કામ ચાલુ છે. બપોર પછી બધાએ જમીન આરામ કરી લીધો અને હવે અત્યારે ફાફડીનું કામ હાલે છે. તમે જુઓ, આ લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો છે.
ઘરનું ઓરિજિનલ સિંગ તેલ અને એમાં ફાફડી બને છે. જો આ ફાફડી બની ગઈ. કેવીક બની બા ફાફડી?
સાહેબ તો બહુ મીઠી બની છે. આલે સાહેબ, તારે મારી સાહેબ તું
ફાફડી મસ્ત થઈ છે, એકદમ પોચી. જુઓ તમે, મારા બા ફાફડી કાઢે છે. ભાઈ અહીંયા બકડીયું ઝાલવા બેઠા છે.
ત્રણ સડી ગઈ.
બકડીયું ઝાલવું પડે, નકર કદાચ સટકી જાય. અને મારા ભાભી કારીગર છે ફાફડીના, મસ્ત ફાફડી બને છે.
આવું વરણ બે હોય બસ. વજન થાય ને એટલે ઓલું થઈ જાય. હા,
રેડી
સીધો કરી નાખ.
ઈ
રેડી. આ ચૂલે પાડતા કઈ વાર નથી લાગતી, બધું ફીટ કરે. ગેસે બહુ વાર લાગે નાને ચૂલે.
બકડીયું ઝાલવું પડે, થોડુંક વજન દઈને પાડવાની હોય એટલે તો બકડીયું હલી જાય.
હલી જ જાય પકડ. વજન થાય એટલે એમ જ થાય,
હલી જાય છે ને, વજન થાય એટલે બકડીયું હલી જાય, એટલે બકડીયું ઝાલવું પડે.
ચાલવું પડે ને.
અને આ ફાફડી એકદમ પોચી થાય છે, મસ્ત ફાફડી થાય છે.
ઓર્ડર દેવો હોય તે કોઈને.
મિત્રો, આ ફાફડી બનાવવાનું કામ હાલતું હતું છોકરાને ભાગમાં ખાવા માટે અને નાના મોટા બધાને ખાવા માટે. ફાફડી બહુ મસ્ત થાય. ઘરનું સિંગ તેલ હતું, ઘરની સિંગનું કઢવેલું. મિત્રો, વ્લોગ અત્યારે એન્ડ કરું છું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટમાં જરૂર કહેજો કેવો લાગ્યો. નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીએ હવે આગળના વ્લોગમાં.